Hello friends, હું છું કલ્પના જુનાગઢથી. મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું એવી રેસીપી લઈને આવી રહી છું કે જે ફરાળી તો હોય, સાથે સાથે ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય અને તમે એનો બારેમાસ ઉપયોગ પણ કરી શકો, અને એ છે શિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાની રેસીપી. તો વીડિયો જોવાનું ચૂકતા નહીં. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરવાના છે શક્કરિયાની. અને શક્કરિયાની સિઝન છે એ ચાલુ થઈ ગઈ છે. ફેબ્રુઆરીથી માંડી અને માર્ચ એપ્રિલ સુધી શક્કરિયા મળતા હોય છે અને એની રેસીપી આપણે ઘરે બી બનાવતા હોય છે. પણ રેસીપી બનાવતા પહેલાં હું થોડીક વાત કરીશ કે એના ફાયદા શું હોય છે, કારણ કે આપણને ફાયદો કોઈ બતાવે તો જ આપણને ખાવાનું કે કોઈ વસ્તુ લેવાનું મન થતું હોય છે. તો આ જે છે શક્કરિયા એક વનસ્પતિ છે અને મીઠી વનસ્પતિ છે. તેને આપણે મીઠા બટેટા પણ કહેવામાં આવે છે. અને આ જે શક્કરિયા છે તેની અંદર વધુમાં વધુ ફાઇબર હોય છે, એટલે જે લોકોને કબજિયાતનો પ્રોબ્લેમ હોય તો એને એમ કે શક્કરિયા વધુમાં વધુ ખાવા જોઈએ. અને આમાં ઓછામાં ઓછી કેલેરી હોય છે, એટલે કે જે લોકો ડાયટિંગ કરતા હોય તો એને શક્કરિયા ખાઈ લે તો પેટની અંદર એમ કે હળવું બી રહે અને વજન પણ વધતું નથી, એટલે પોષણ માટે બેસ્ટ છે. આની અંદર કેરોટીન હોય છે, આયર્ન હોય છે, કોપર હોય છે વગેરે જે વિટામિન્સ હોય છે આની અંદર સામેલ હોય છે. શક્કરિયાની રેસીપી ફ્રેન્ડ્સ આપણે ઘણી બધી જોઈ હશે, પણ આજે હું એવી રેસીપી બતાવીશ કે તમે ઇઝીલી કોઈ બી વસ્તુ આમાંથી બનાવી શકશો. આપણે ઘણી વખત એવું કરતા હોઈએ છે કે આનો હલવો બનાવતા હોઈએ છે અથવા તો શીરો બનાવતા હોઈએ છે અથવા તો ખીર બનાવતા હોઈએ છે. તો આપણને ખબર છે કે આના જે રેસા છે એ આપણને ખાવામાં નડતા હોય છે. તો આજે હું એવી રેસીપી બતાવીશ કે તમે ઇન્સ્ટન્ટ 10 જ મિનિટની અંદર આનો શીરો બી બનાવી શકશો અને ખીર બી બનાવી શકશો, એ પણ ફક્ત રેસા વગર, અને 10 જ મિનિટની અંદર તૈયાર થઈ જશે. બીજું કે તમે આખું વર્ષ છે આને સ્ટોર પણ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો આના ફાયદા બી ઘણા બધા છે. શક્કરિયા છે મેં અડધો કિલો લીધા છે, તમે વધુ ઓછા કરી શકો છો, તમારે જેટલા સ્ટોર કરવા હોય એ પ્રમાણે લઈ શકો છો. ઘણી વખત એવું બનતું હોય છે કે કોઈ વસ્તુ હોય છે બારે માસ મળતી હોય છે, પણ શક્કરિયા એવા છે કે સિઝનમાં જ મળતા હોય છે. તો આપણે જ્યારે ઉપવાસમાં ખાવાનું મન થતું હોય ત્યારે શક્કરિયા નથી હોતા, તો આપણે જો આને સ્ટોર કરીને રાખીએ તો બારે માસ આનો આપણે યુઝ કરી શકીએ. તો આપણે શક્કરિયાને છે આવી રીતના છોલી લેવાના છે. આની અંદર વિટામિન સી છે એ ભરપૂર માત્રાની અંદર હોય છે, એટલે સ્કિન માટે પણ ઉપયોગી છે અને ગર્ભનો વિકાસ કરવા માટે પણ શક્કરિયા ખૂબ જ એમ કે હેલ્ધી છે. પછી જે લોકોને એનિમિયા હોય એટલે કે આયર્નની કમી હોય તો આને ભરપૂર માત્રાની અંદર આની અંદર આયર્ન પણ હોય છે, એટલે આયર્નની કમી પણ એ પૂરી કરે છે. પછી ઘણાને હાર્ટ બર્ન એટલે હાર્ટની અંદર બળતરા થતી હોય, પેટની અંદર બળતરા થતી હોય, પિત્ત થઈ જતું હોય, એસિડિટી જવું, તો એમ કે શક્કરિયાનું સેવન કરવાથી એ મટી જતું હોય છે.
અને આની અંદર વિટામિન ડી પણ હોય છે, જે આપણા હાડકાને મજબૂત કરે છે. એટલે શક્કરિયાના ફાયદા ઘણા બધા છે. તો આપણે આવી રીતના શક્કરિયાને બધાને છોલી લેશું. તમે છોલ્યા વગર પણ કરી શકો છો. શક્કરિયા છે એ મેં છોલી નાખ્યા છે. હવે એને આપણે ખમણી લેવાના છે. તો બધા શક્કરિયા આપણે આવી રીતના ખમણી લેશું. શક્કરિયા છે એ મેં છોલી અને ખમણી લીધા છે. હવે એને બંને થાળીની અંદર આપણે મૂકી દેવાના છે અને 2-3 દિવસ આપણે તડકે રાખવાના છે, એટલે જે આ ખમણ છે એનું સુકાઈ જાય, પછી તમે એને સ્ટોર કરી શકો છો. જો તમે તાજું જ ખમણ યુઝ કરવાના હોય તો જે બટેટા આપણે બાફવા, સોરી, શક્કરિયા તમે બાફો છો તો એની જગ્યાએ ખમણ કરી અને એની ખીર બનાવી શકો છો, તો બી સરસ એકદમ ટેસ્ટી બનશે અને એમાં રેસા બિલકુલ નહીં રહે. અને વધેવું હોય તો તમે આવી રીતના એને સૂકવી અને સ્ટોર કરી શકો છો. તમારે તડકો કેવો છે એ ઉપર સુકાશે. 2થી 3 દિવસની અંદર સુકાઈ જતા હોય છે જનરલી. હવે સુકાઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ જોઈશું. ફ્રેન્ડ્સ, આપણે જે શક્કરિયાનું ખમણ કરીને સૂકવ્યું હતું તો એ સુકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને એ એક જ દિવસની અંદર સુકાઈ ગયું છે. તમારે તડકો કેવો છે એ ઉપર સુકાશે, લગભગ એક દિવસની અંદર સુકાઈ જતું હોય છે. અને આના બેનિફિટ્સ તો અગાઉ મેં તમને કહી દીધા છે કે બટેટા કરતાં પણ વધુમાં વધુ ફાઇબર છે એ શક્કરિયાની અંદર હોય છે, પણ શક્કરિયા સિઝનમાં જ મળતા હોય છે, એટલા માટે જો આપણે આને સ્ટોર કરીને રાખીએ તો આપણે વધારે વધારે બેનિફિટ આના લઈ શકીએ છીએ, કારણ કે આમાં વધુમાં વધુ ફાઇબર હોય છે. એટલે કબજિયાતવાળા વ્યક્તિ પણ આનો યુઝ કરી શકે છે, ઉપવાસમાં પણ તમે લઈ શકો છો. એટલે તમે આને છીણનું પણ ઉપયોગ કરી શકો છો અને મિક્સરની અંદર એનો અધકચરો ભૂકો કરી અને એનો પણ યુઝ તમે કરી શકો છો. આજે હું એક તમને રેસીપી એની બતાવીશ કે જે મેં એમાંથી ખીર બનાવી છે. જે આ ખીર છે એ મેં એનો અધકચરો મિક્સરની અંદર ભૂકો કરી અને ગરમ દૂધની અંદર રાખી અને 10 જ મિનિટમાં ખીર છે એ તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો તમે પણ આના જે બેનિફિટ્સ છે એ લઈ શકો છો અને આખું વરસ તમે આને યુઝ કરી શકો છો. તો આ રેસીપી તમને કેવી લાગી ફ્રેન્ડ્સ, તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને તમે શક્કરિયાનો કેવી રીતના યુઝ કરો છો એ પણ મને જરૂરથી જણાવશો અને આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને ચોક્કસથી જણાવજો ફ્રેન્ડ્સ. તો આપણે મળીએ નવી રેસીપી સાથે, નવા વિડીયો સાથે. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ.
જો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.